આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજુલાના ડુંગરના પી.એસ.આઈ નો એક ઓડિયો વાયરલ થયો છે. દલિત સમાજની લાગણી દુભાતા શબ્દો બોલવામાં આવતા જ દલિત સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. આ ઓડિયો વાયરલ થતાની સાથે જ અમરેલીથી દલિત સમાજના યુવાનો ડુંગર પોલીસ સ્ટેશને આવ્યા છે. ડુંગરના પી.એસ.આઈ કે જે મયાની જ તાત્કાલિક અસરથી બદલી થાય અને એ જગ્યાએ એમડી ગોહિલને ચાર્જ સોંપવામાં આવ્યો છે. ડુંગરના કેજે મયા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવાની અરજી ડુંગર પોલીસ સ્ટેશનમાં આપવામાં આવી છે.
આજરોજ ડુંગર પોલીસ સ્ટેશનના પી.એસ.આઈ ગઢવી સાહેબ દ્વારા અનુસૂચિત જાતિના લોકો અને જાતિ પ્રત્યે જે શબ્દ પ્રયોગ કરવામાં આવ્યા હતા તેનો એક ઓડિયો વાયરલ થયો હતો, જે અમારા હાથમાં આવતા અમે અમરેલી જિલ્લાના એસપી હિમકર સાહેબને ફરિયાદ કરી અને અત્યારે હાલ ડુંગર પોલીસ સ્ટેશનમાં પી.એસ.આઈ ગોયલ સાહેબની વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ મુજબનો ગુનો દાખલ થાય તે માટે અહીંયા બધા દલિત સમાજના મિત્રો, આગેવાનો ભેગા થયા છીએ અને અમારી જે કાંઈ માંગો છે એમાં એ પ્રત્યે હવે અત્યારે સમાચાર તો એવા મળ્યા છે કે ગોયલ સાહેબની અહીંથી બદલી, સોરી, ગઢવી સાહેબની અહીંથી બદલી થઈ ગઈ છે અને ત્યાં ગોયલ સાહેબને મૂકવામાં આવ્યો છે. ગોયલ સાહેબને અમે ફરિયાદ આપી દીધી છે. ડીપી પણ એનું ભરાઈ ગયું છે, ડિપાર્ટમેન્ટની પ્રોસેસિંગ પણ ચાલુ થઈ ગઈ છે, પણ હજી અમારે એટ્રોસિટી એક્ટ મુજબની જે ફરિયાદ દાખલ થવી જોઈએ એ થઈ નથી. જો આગળ જતા આ ફરિયાદ દાખલ નહીં થાય તો ફરીથી આ સમાજ અહીંયા ભેગો થશે અને આગળની જે કાંઈ રણનીતિ હશે એ સમાજને જણાવશે.